તો હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજનો સવાર સવારનો વીડિયો ચાલુ કરી દીધો છે અને તમારા સપોર્ટથી 5000 સબસ્ક્રાઈબર પૂરા થવાની તૈયારી છે, તો જલ્દી સબસ્ક્રાઈબર કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આપણી ચેનલમાં જઈને તમે જોઈ શકો છો અને મસ્ત આવા નવા વીડિયો આવતા રહેશે. અને આજ આપણે જવાનું છે વેગળે. વેગળે ઝાડ માંડ્યા છે, તો જોવા જવાનું છે કે શું મચ્છી આવે છે અને વીડિયો તમને દેખાડીશ કે કઈ મચ્છી આવે છે. તો વિડીયોમાં બન્યા રહો અને વીડિયો સારો લાગે તો શેર કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વીડિયો આવતા રહેશે. અને આ તો તમને વીડિયો અઠવાડિયા પહેલાં મેં મૂકી દીધો હતો કે અમારા ગામમાં પાણી આવી ગયું છે, તો હજી પાણી ભર્યું જ છે. તો આવું કાંઈક લોકેશન છે, તમે જોઈ શકો. અને આગળ તમને વિડીયોમાં દેખાડીશ કે ક્યાં આપણે જવાનું છે. અને આજ આપણે જવાનું છે વેગડે, એટલે જોવાનું ભૂલતા નહીં, કેમ કે વિડીયોમાં મજા આવવાની છે. તો ચાલો આપણે આગળ મળીએ. તો આપણે આગળ આવ્યા ને તો રસ્તો તમે જોઈ શકો છો, વાં કાંઈ દેખાય તમને? આવો રસ્તો છે અને આગળ એવો રસ્તો છે. હવે થોડાક આગળ જશું ને એટલે પાણી આવશે. પાણી વટીને પછી ઓલા કાંઠે જવાનું. ઓલા કાંઠે જઈશું પછી ઝાડ આવશે, પછી જોવાના છે. એટલે વીડિયો બનાવી રહેજો ને ઘણી મહેનત કરવી પડશે વીડિયો બનાવવા માટે, એટલે વીડિયો બનાવી રહેજો. અને પાસે તમે રસ્તો જોઈ શકો છો, સામે કાંઈ દેખાતું નથી, નકરા બાવળ જ છે. આગળ નકરા બાવળ જ છે. આગળ તમે પાણી જોઈ શકો છો ને, પાણી ચાલુ થાય પછી પાણી વટશું. હજી ફોનની થેલી તો લાવ્યો નથી, ફોન પાણીમાં કેમ લઈ જાઉં એ હું વિચાર કરું છું. એટલે બન્યા રહ્યો વિડીયોમાં, આગળ જે થાય એ દેખાડશું. ચાલો આગળ જઈએ અને જોઈએ આજ પાણી કેટલું ચાલુ છે. કાલ તો થોડુંક ઓછું હતું, આજ તો ઘણું ચાલુ લાગે. તો અહીંયા તમે જોઈ શકો છો, પાણી જે આપણા ગામમાં જઈ રહ્યું છે એ પાણી આશી જઈ રહ્યું છે અને અહીં કે આપણે જવાનું છે. તો ચાલો હળવું હળવું જાવી. આવો કાંઈક રસ્તો છે, તમે જોઈ શકો છો મારી નીચે એવો રસ્તો છે અને પાણી તમે જોઈ શકો છો, આજ પાણી વધી ગયા છે. તો જોઈ શકો છો આપણે પાણીમાં આવી ગયા છીએ અને પાણીમાં હવે વટીને અહીં કે તમે સામે જોઈ શકો છો પાણી વટીને પછી આપણે જવાનું છે. તો વીડિયો બનાવી રહેજો ને તમે જોઈ શકો છો એટલું એટલું પાણી છે. અને કાંક આવી અહીંયા તમે જોઈ શકો છો, આપણી ઝાડ માંડેલી છે. તો ઝાડમાં જોઈ પછી તમને કહીશ. તો મળીએ આગળ. તો આપણે હવે પાણીમાં વી આવ્યા છીએ અને હવે જોવાની બધા આપણા ઝાડ માંડેલા છે, જોવાની શરૂઆત કરી દીધી છે. તો વિડીયોમાં બનાવી રહેજો અને જો મચ્છી આવશે તો અહીંયા તો જો ફોનની થોડીક તકલીફ છે એટલે ઓછું દેખાડી કહીશ, પણ બહાર જઈને દેખાડીશ તમને. તો વિડીયોમાં બનાવી દો. અને અહીંયા જો ઝાડ માંડેલા છે અને જોવાની શરૂઆત કરી, કેમ કે એકલો છું એટલે ફોનનું વિડીયો નહીં બનાવી શકો ને મેનેજ નહીં થાય, એટલે આગળ તમને દેખાડી દઈશ. તો મળીએ.